પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના ચંદ્રુમણા ગામે લગ્નના વરઘોડા પર જાતિવાદી હુમલો થયો છે. પાટણ જિલ્લાના ચંદ્રુમણા ગામે દલિત યુવકના લગ્નના પવિત્ર વરઘોડાને જાતિવાદી માનસિકતા ધરાવતા તત્વોએ રોકી દેવાની ઘટના સામે આવી છે. વર્ષ બે હજાર છવ્વીસમાં પણ જો ગુજરાતના ગામોમાં દલિતને ઘોડા પર બેસવાનો, જાહેર રસ્તે વરઘોડો કાઢવાનો અધિકાર ન મળતો હોય તો એ રાજ્યના વિકાસ અને હિન્દુત્વના દાવાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. લગ્ન જેવા સામાજિક અને ધાર્મિક પ્રસંગે પણ દલિત સમાજ સામે ધૃણાસ્પદ ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. ઘટનાને લઈને ફરી સાબિત થયું છે કે સંવિધાન દ્વારા મળેલા સમાનતાના અધિકારને ખુલ્લેઆમ પડકારવામાં આવ્યો છે અને કાયદાના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે.
અ, પાટણ તાલુકાનું ચંદ્રુમાણા ગામે ચાવડા ગણપતભાઈ કલાભાઈના દીકરા વિશાલભાઈના લગ્ન પ્રસંગે આજે એમની જાન વીરતા તાલુકો જિલ્લો મહેસાણા ગામે જવાની હતી અને ચંદ્રુમાણા ગામના ઠાકોર સમાજ દ્વારા જે વરઘોડો અનુસૂચિત જાતિના પરિવારોએ કાઢવામાં આવ્યો દ્વારા કાઢવામાં આવ્યો, એની ઉપર ખુલ્લી તલવારે હુમલો કરવામાં આવ્યો છે. તો તાત્કાલિક પોલીસના તમામ ડિપાર્ટમેન્ટ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચે, કારણ કે આઝાદીના છોતેર વર્ષે પણ જો અનુસૂચિત જાતિના લોકો પાટણ જિલ્લામાં આજે પણ વરઘોડો કાઢી શકતા નથી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ પૂરતી તકેદારી રાખે, કારણ કે વરઘોડો કાઢવાની તૈયારી પહેલાં એક બુટલેગર દ્વારા ખુલ્લી તલવારે ત્યાંથી નીકળેલો છે અને એને પબ્લિક પાછો વાળવાનો પ્રયત્ન કરી રહી છે. જે આપ અંદર જે વિડીયો છે એમાં પણ જોઈ શકો છો. તો આ આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગામમાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવે. નરેન્દ્ર પરમાર, સામાજિક કાર્યકર, પાટણ.